ગામનો સૌથી અમીર માણસ પણ સૌથી મોટી ચીકણી. ચાનો એટલો શોખીન કે ભિખારીની પણ ચા ન મૂકે. મગજનો થોડો તીખો પણ દિલનો સાવ ગરીબ. પૈસાની વાત થતાં ગાયબ થાય છે આપણા ghohadada.
હા હા, એટલે આજ એક બિલ આવ્યું છે. પેલા તો પૈસા ગણી લીધા. આને ઘડીક મુકાય સાઈડ, આના નીચે વાત વાત અત્યારે. હા, કેટલા બધી કે હા, એક બિલ આવ્યું હતું પેલું. હા, પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. હું વાત છે અત્યારે તારી વાત જ અલગ છે. 1 2 1 2 3 4 5 7 8 9 10 11 12 13 14 15. પૈસા એટલે ભાઈ આ ફોર્મ છે અમારી પાસે. હવે મારો ભાઈ પૈસા સા મારી નાત છે અને હું એને ભૂલું એવું બકે ને તો હાલ ચા પીવાનો પ્રયાસ કરી અને મૂકી દઈ સાઈડ. અરે કોઈ ઈ યાદ ના હે, એટલે હું દૂધીથી લેવો તો મને યાદ ના ગોતવા દે એટલે બકો હશે જ. હું ખાવાનો એટલો ગેલો છું ને કે દૂધીથી ન મૂકું કોઈ દિવસ. કેમ લાવ્યો તો આવો જ ટકો પૈસા અને કરવામાં બધું વિવન દે ગઈ ક્યાં ના ના નથી હોય. મેં ગમે ને નારા આજે ના લગભગ ના ના જો ક્યાં નખી. હા યાર, હા વસ્તુ છે અમારો ભાઈ. હા
ચતુર ચાલાક tido, વાણિયા બુદ્ધિવાળો, ગમે તેને ઉલ્લુ બનાવી નાખવાવાળો અને ટીડાની ચાલાકીથી આખું ગામ પરિચિત છે. અને આ છે આપણા માસ્ટર માઇન્ડ ટીડાભાઈ.
એટલે આ કપા તો સારો છે, પણ આ શીપડા છે ને ભૂંદરા રહેવા નથી દેતા. મારે છે ને શોર્ટ મૂકવો છો આ વખતે. હવે એ શીપડા તો લાગે છે હો.
લા ટીડા, શું કરે ના?
હો એટલે શીપડા ગોતો આવે
આવું લે.
આવે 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 આવે. શીપડા ખાવા છે તારે?
હા, ન ને સીબડે
ગોતે નહીં તો
એક નંબરનો ખોટો માણસ, પૈસા હોવા છતાં પણ ગામમાં ભીખ માંગતો ફરે અને વાતું તો એવી કરે કે જેમ અંબાણીનો દીકરો હોય, પછી ભલે ને ઘરે ખીચડી ખાવાના ફાફા હોય. અને આ છે આપણો balo.
તારે ખાવા જ ગોત તારી હાથે.
હાથે હું ગોતી લે. અરે હું હાથે ગોતી લઉં.
ભૂંદરા મારો મગજ સાવ ફેલ કરી નાખ્યો છે યાર.
કેમ હું છું એલા?
એટલે આ શીપડા નથી રહેવા દેતા અહીંયા તો એટલે શોર્ટ ના જો ને મેં નવા વાયર બાંધ્યા તોય તો હવે છે ને આ ઝટકાનો શોર્ટ ના હે તને શું કહું, આપણે ઓલા સુહાન વાડીએ ના જો સા પાણી કંઈક ચા પાણી નું કઈક થાય હે?
એવું છે? શોર્ટ બોટ મૂક કે આમાં પણ સીબડા ખાઈ ગયા લાગે. હા, શું કે એટલે સહી. હા, મને
હાલ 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 હાલ, શીબડા તો નથી ખાવા, પછી ગોતી નીરે તો.
હા હાલ હાલ, શીબડા પછી આવી પાછા આપણે.
હે, હાલ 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 હાલ.
હા પછી પાછા આવી હાલ.
શું કહેતો?
પૈસા છે આપણે, પૈસા નહીં.
પૈસા પૈસા તો કામ કરવું પડે ભાઈ.
હા બોલ ને.
જ્યાં એની પાસે ચા પીવા જાય અને ઘડીક ન્યા જઈને એને પપલાવી તો.
હું પપલા મારી ગઈ પણ સા પીતો હશે કે?
હે હે, હા, પણ ત્યાં જાય આપણે કંઈક આટો મારી તો ખબર પડે, એનું અહીં થોડું દેખાય કઈ.
હા પીતો હશે. હાલ ને તો સાહેબ.
ચા વિના મને ચેન પડે નહીં, ચા વિના મારું મગજ ફરે, ચા વિના. એ બધું ગમે પેલા કોક આવે એ પેલા. હાલો પાકી ગઈ છે સમુડી. થોડી રાવા દે, ન ખાવા દેવી. એ ઈ ઓલા ભૂખની વારી છે ને બધાને થોડું દેવાનું, એક લાખ પીવાની હોય. આહા સ્વર્ગ. લે ઓલો
અહીંયા ઊભો.
હું છે પણ હવે
એકડી ખંતાઈ જાય. ત્યાં કોઈ છે નહીં ને બીજું કોઈ લાગતું તો નથી. જાવું છે?
હે ને જઈ
હે, ના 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 ના.
સારું હાલે એ બરોબર છે, હંતાડી દીધી. હવે ઓલા આવે પછી એને કુવા કાંઈક ટીકડી ભાઈ હાલ નહીં જોઈ લે.
ઓલા આવે છે. એ ગોહા, એ ગોહા,
હા તીરા કેમ છે બાલા?
રે મજામાં,
હું હાલે
બસ શાંતિ છે.
આવો આવો, બેહો બેહો, હાલો આપણે વારીએ બેહો.
હાલ હાલ, ચા પાણી બા પાણી બનાવ્યો કે?
ગોહા, શું છે આ બધું?
આ બધું હે એલા ભાઈ, આ વાડી હે એલા ભાઈ. આ જો ને હું
એ પોપારા મૂકતો ઈ ને અહીંયા.
એ ભાઈ રાવા દે, તારી ભાભી મને નહીં રાવા દે.
આ ડો તારો દઈ દઈ હું મૂકવાનો છે અહીંયા?
ડો એ તારી મારી ભી ભાજી બેસે.
રેવા દે, રેવા દે.
ડોહી જે કરે ઈ. આ ક્યાં ડોહી નું છે?
દે દે.
બે હવે હું હાલે બસ મદદ કરી.
શું છે બાબા? એટલે આ જો ને વાડીએ ભૂંદરા કઈ રેવા ન દેતા.
તારા તો એ છે, મારે તમે તારે સિંગ જોઈએ ને તે કેમ ખાઈ ગયા હોપટ?
સિંહ ને ક્યાં કરે, સીબડા ન રેવા દેતા વાડીએ કઈ.
સીભરા તો ગયા મય.
એક ચીબડું ન જડ્યું, એલા ખાવા જાય, એક ચીબડું ન જડ્યું.
તું ન્યા કેમ ચૂલા પાંગડી ગયો? હે એ હે સાબી, એ ગોહા
ચા પીવી છે, ચા પીવી છે.
હા દૂધ કે મોરસ કાંઈ ન આપણી વાડી.
સાબને આ બધા ઠોયલા જ પડ્યા નહીં.
એ તો એ પેલા ના ભર્યા
એલા
તારે પાવાની છે
એલા ભાઈ.
અહીંયા જો રકાબી પડી.
ચા? પાવાની છે તારે?
મારા સા નથી પાવાની ભાઈ, શોખી જ વાત.
આપણે શું કરવા આવ્યા અહીંયા?
ચા પીવા આવ્યા હતા, આ કઈ પાહે નહીં. હાલ તો આપણે હવે
હા પણ
ના યાર નથી, હમણાં જ મેં તો ઘડીક પેલા તે કામ કાજ પૂરું કર્યું.
તો હવે તારી પાસે કઈ કકળાટ કરે કે ખાવાનું છે નહીં કઈ?
મારી પાસે તને ખબર હશે.
મહણિયા હારો ગઢો છો, છોકરાને સા પા. કઈક સારું કઈક સારું થાય.
કઈક દયા કર, કઈક દયા કર.
હવે મરવા પડ્યો, હવે કઈક કોકને કઈક પાવ, કઈક ખવડાય, કઈક કપાતર.
જો ઈ પ્રથા જ ના મારામાં, એ પ્રથા જ ના.
હે
એટલે તમે શું થાય છે પાછો આમ કઈ નો નીરો.
મને દાય ચડે છો હવે.
હે એ હાલે એ બાલા, હવે આપણે નીકળી જાય અહીંથી. બીજું તો શું કરું? અહીંયા કઈ મેળ નહીં પડે, પાસે નહીં કઈ.
હા, કઈ પાવાનો છે નહીં. હાલ
હાલ હાલ
તારો ઠોબાર આવી ગયો. કોજાની વાડીએ નહીં આવતો હવે અહીંયા.
નહીં આવવાનો બી નામ જ નહીં લેવાનું,
આજે આવતાય નહીં એમથી ને જરૂર.
જવા દે
નામ જ ના લેવાનું આનું.
હા હા ગઈ ઉધી ઉધી ગઈ, મારું માથું ખાઈ ગયા હતા. એનો ઓલો મને મહણિયો કહેતો હતો, મને કઈ એની માથે ખાસ હતો તો એ બધું જો મેં ઈ ગયા હાર મને હારું સાચો મન શું કરશું હે? સાનો દાતા ઉભો રે, સાનો દાતા કોક ગોતે. ઓહા તું આમનો નહીં કોઈને મૂક, સાનો દાતા ગોત. બાબુડો હાઈલા બાબુડા વાળી હજી નથી, એકલો છે. ભાઈ ક્યાં છે? હા એની પાસે. હા બાબુની સા પીવાની છે મફતની.
બાલા.
બોલ ને બેટી
કોહાની વાડીએ સા પીવા તો ગયા, એને ઠોકીને સા ન પાય, બરોબર?
સાહેબ સાનું પૈસા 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 કાંઈક તો કરવું જોઈએ.
સા પાઈ નહીં, પૈસા નો મેળ નો આવ્યો. અને તારે ભેંનો તબેલો કરવો છે, તો હવે આપણે શું કરશું હવે?
હવે તબેલો કરવો છે પણ હવે કઈ છે નહીં. દેણું થઈ ગયું છે ફૂલ.
તો આમાંથી ધીમે ધીમે મારે કઈ વાડીમાં કઈ આવક છે નહીં, સીપડા ભૂંદરા રહેવા દેતા નથી ને કઈ મોલમાં કઈ છે નહીં, તો પછી મારે
તારે કઈ વાડીમાં કઈ આવક નથી છે કઈ? આમાંય કઈ નથી, આ સિંગમાંય કઈ નથી. આમ જો સુસ્યા આવી ગયા. એટલે મારે શું કામ?
જો તો કોહ જાય, ક્યાં જાય છે?
એટલે હા હાલ તો ને વાહ જઈ.
હે જવું છે ને વાત?
હાલ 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 હાલ.
હે
યારોનો યાર અને દિલનો દિલદાર, ગામનો કોઈ પણ વ્યક્તિ કરે ના ચાળો, કારણ કે આ શરીર હટ્ટુગટ્ટું અને ગામ આખું એની તાકાત અને બળથી છે પરિચિત. અને આ છે આપણા બાબુલાલ.
હા, થાકી ગયો. હવે હાથ પગ ધોઈ નાખીએ અને પછી એક સાની મસ્ત ચુસ્કી લઈ લો. હાથ પગ બાથ પગ ધોઈ નાખવા, નકર દવાનો મરી જાય નાખી તો. હા, વાહ, ટાઢું છે પાણી તો. હવે સા પી લઈ.
મેં આવી ગયો બાબલા ના દવા થાય જ છે. બાબલો રાત મને પી આવી ભાઈ પત્ની સા babu.
એલા ગોહા આવ્યા ગોહા, હાલ ચા પીવા.
હા, સા બનાવતો લાગે.
હા હા ચા મેં હાલ હાલ થોડીક થોડીક પી નાખી.
વાહ ભાઈ વાહ, કાલે પૂકી એમ નથી.
અરે બે બે ખાટલે બે જોજો ભાંગી નો જાય. હા નકર હારો કરાવો જો તારે.
હા, આ બધું તારું શું છે? આ બધું આ કઈક દવા તો કઈ ઘરથી મૂકતો તો
પેલા ભાઈ થાકી ગયો, દવા સાટી સાટી નાખો દી સવા સાટો આમ પપ પડ્યો.
કેટલા પગ નાખ્યા?
મૂકો 10-15 પપ નાખી દીધા. હવે ચા પી લઈને કપામાં હવે બારસી નો તો
કેવા નાખ્યા? કઈ હતી બારસી નો? એટલે ઈ નો નખાય એમ. તને હું કહું બારસી નો કરતા બે સારી આવે ટાટાની.
એવી મને ક્યાં ખબર પડે હવે
એ ન થવા દેતી. ઈ છે લીંગા સાયફર છે.
એવું છે.
હા, હાલ સા પકે હાલ.
હા ચા બની ગઈ છે. હા હા વરસાદ પાણી ક્યાં છે?
એટલે વરસાદ તો આ 3 દિવસ થાય હેરાન કરે. આટલે આટલે પાણી મગે ત્યાં
મારા ગોદડા બોદરા પડી ગયો. હા જો એલા નાખવાનું બાકી છે તો હું ભૂલી જ ગયો. એલા નાખી દઉં લે ને રાતે હું કેમાં ટાઢું ટાઢું લાગશે બધું પાછું. આમથી tido અને balo આવતા. એ ટીડા બાલા આવો આવો ચા પીવા.
ન્યા જ આવી છે.
બાબુ ક્યાં આવી છે?
હાલો હાલો આવી જાવ આવી જાવ.
આવી આવી.
ઘો આયા બેઠો કર્યું ના ઘો.
હે કોણ આયા છે?
હા હાલો હાલો ચા પીવા.
એલા પણ એ
શું વાત છે? અરે
હાલો
હાલો હાલો તો હાલો હાલો
વાહ, મેળ આવી ગયો. હું યાર
બેહો બેહો.
હાલો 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 કામ
કામ થઈ ગયું યાર. જેવું
ટીડા
મારા ઘરે તો સા પીવું જો મારે.
હા
હું એલા ધીરે એટલે બધું હમું જોશો
આમ તો જોવે જ ને.
કેમ
કેવો માણસ છે યાર.
એમાં બસ.
કઈ થયું છે?
હે અમે ગયા તા એની વાડીએ,
કઈ થયું છે? હા હા
બપોરે સાનું ન પૂછ્યું અમને, સા નો પીવડાવી.
ચા નો પી બોલ, ચા એકલો પી ગયો.
શીકણો છે ઈ.
પેલા પી ગયો, આ પેલા પી ગયો, પછી તપેલી હંતાડી
હા
એટલે પણ પી ગયો પછી કઈ હતું નહીં, મારે કેમ પાયું?
દીધી.
હે તું જ કેવા
તું અહીંયા આવ્યો આની પાસે કઈ હતું?
તું ભાઈ
મેં લીધેલ તૈયાર જ હતી.
અરે યાર મારે યાર હું તો દિલદાર માણસ છું, સા તો ગમે.
તું હારો તો તારી જેમ નથી આવો
યો હાલો પીવો. એટલે મને સા પીવી એમાં શું થઈ ગયું?
એ શામભાઈ,
હાલે ભાઈ ઓલા કોહન દે
દે ને
હાલે પી.
ડોહો હારો.
દાદાને હાસવાનો હોય,
હારો મહણીયો પણ હા, હારો ભૂખ ની બારસ લાગે હારો.
તારો હાવ સાનો ભૂખણી નો
હાવ
દાદાને હાસવાય, દાદાને શું મળે?
દાદા હાસવી હાસવીને ક્યાં લઈને જાઓ?
દાદો આ દાદાને શું હાસુ આવો
કેટલો શીખણી છે દાદો તે. હારે કઈ ના ઠાઠડીએ ન બાંધવાના, કારક દે તો વાપરવા થાય અમારે.
ભલે ને બાંધીને જાતો.
મારી હાથ ઘડિયા પૈસા.
ભાઈ.
ના ના, એટલે ભાઈ ઈ વાત રહો જો, હું મારે હજી ઘરે વાડીએ કામ છે, હું ભાગું.
એ ભાઈ, એ ભાઈ, મહણિયાને રેવા દે ને એલા
મારે વાડીએ કામ છે,
જા આ દે ની આ લુખી નો છે
ભાઈ. એલા એ આવા નો દે
મારે વાડીએ કામ
જાવા દે,
એલા, આવા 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 આવા
છે, હું પછી આવી.
હાલતી નો થા, નીકળ હાલ,
હાલો
આવા દે એલા બધા, આવા લહણિયા નો દે, આવા દે ને.
નીકળ હાલ.
આ પૈસા નો આપે
હા, આવા નો દે. એ આપણે કોકની પાસે લઈ લેવું હું કામ આપણને 1%
સીધા પૈસા નો આપે.
મને બેહો
પે વ્યાજે દેવે એટલે જવા દે ને.
બેહો ઈ જો ત્યાં લેવા તમે બેહો.
હારો મહણિયો
ઈ તો પૈસા દેવાનો છે નહીં બરોબર.
આપણે બીજા પાંચ 1% 1.5% ગોતી લેવું.
ઈ હારો સા નો શીકણી છે, સા મફત પીએ.
સા ના પાતો હારી એક સા ના
હા
સાંભળ, એમી ના ગયા
પાતો એ
હા
બરોબર. અમે એને પેલા જ્યાં જઈને શાંતિથી પ્રેમથી વાત કરી કે ભાઈ આના આ રીતનો પ્રોબ્લેમ છે, તું પૈસા દે.
વાત કરી પ્રોબ્લેમ છે.
પછી અમને તો ખબર જ હતી એના છોકરાને એટલો પગાર છે, એ જમીનમાંથી વાડીમાંથી એટલું બધું કમાય છે, તો એમને મહણીએ ના પડી.
ઈ ડોફો છે, પૈસા જ ના આપે.
હમણાં એને કેટલો તલ છે? 2.5 લાખ ના તલ છે એને હમણાં
શીકણી બહુ છે ઈ.
2.5 લાખના તેલ છે એને
2.5 લાખ ના તલ છે એટલે.
2.5 લાખ ના તલ
ક્યાં નાખતો હોય છે એટલા બધા પૈસા?
હા, એટલે એ વ્યાજે આપે.
વ્યાજ આપે
કેટલા? એટલે 2% વ્યાજ આપે, મોટું જણ આપે. તું માગી તો તને 5% આપશી.
આપણને તો આપે ને.
તને સાય નહીં પાય, સાય નહીં પાય, પૈસા
તને સાય નો પાય,
એમ થોડું હાલે.
આપી ગયા અહીંયા, તને સાય નહીં પાય.
હું મારી સા પીજો, માને સાતો પાવી પડે હો ભાઈ, સાતો પાય મને.
હે નો પાય તો?
નો અપાય તો
હાલો જોવું છે તો આપણે.
હે નો પાય.
અને તને નો અપાય.
અરે નો પાય તો ટાટી ઓડે ચડાઈ દો, બાકી
હે
અરે નો અપાય, તને ગેરંટી મારી દેવી.
સાતો પીજો. હા, ટાટી ઓડે ચડી દો.
પાકું?
પાકું પાકું. હાલો હાલો જઈ મેકી દો.
હાલો તો જોઈએ આપણે.
હાલો તો જોઈએ, હાલો હાલો હાલો.
હાલો હાલો, હું હાથ હોય નાખું પછી રહી.
બબલા કઈ શોખનો નથી આવ્યો અહીંયા.
હા હો, કાંઈ વાંધો નહીં. આજ તો
તને જે વસ્તુ સમજાવી એ રીતે થવું જોવે.
હા, અરે આજ તો ગોહાને પાડી દો મારી મારી કોઈ મારી સા કોઈ ની સા નો પીવો તો મફતની સા તો ભાળવો જ ન જોઈએ.
કા ટાટિયો અલગ, કા
બાકી આમ જો પીસડા પાડી દો તો આ ભાઈ ની babu ભાઈ પાડી દો તો જ
હે
કા ટાટિયો અલગ, કા હાથ અલગ.
બકે. ટાંટિયો ને બાટિયો આગળ ધોકા ધોકે પાડી દો. કેમ કેવું?
અરે આમ બસ બસ પાડી જ દેવો છે.
આજ તો મારો મગજ વિયો ગયો છે પૂરો પૂરો. આજ તો મારી મારી પાડી દો તો જ બકે. હું કેવું આમ?
બસ બસ બસ, મારી
હાલો તો થઈ ગયો.
ઉપાડી જ લેવે.
મારીને પાડી દેવો.
હાલો
આ બધું ગયું. મેં સા પીવી છે, સા પીને કાંઈ નહીં થાય, મારું માથું દુખે છે અમથું છે. હવે છે ને બાબુલાલ ભાઈ કઈ મેળ નતો સાનો હરખો, અહીંયા પી લઈએ હવે સા બનાવી. હાલો સા મોરસ ગોજ પેલા ચા મોરસ લગભગ ન સારું થઈ ગયું.
ગોહા
આય babu આય મારો ભાઈ,
સા પાણી બનાય, સા બનાય બનાય.
હા બનાય બનાય, સા બનાય.
સા પાણી ના એટલે
ભાઈ થાને તને ના નથી પાડેલી મેં. હું બોલું ત્યાં સુધી તારે કઈ નહીં બોલવાનું એમ. ઉભો રહી જા સાનો મન. સામે ગો હાલ.
સા એટલે સા મોરસ જ ગોતું છું, સા મોરસ ના અહીંયા જો ને.
એમ કાચી હાલે મારો ભાઈ, તું બધેથી સા પી આવે, મને સા નો પા. આખા ગામની સા પી જાય, મને કેમ નથી પાતો તું સા?
પેલા સા મોરસ નથી, સા મોરસ તો ગોતું છું. તને સા પાવી છે મારે, પણ સા મોરસ હોવું જોઈએ ને.
હવે તારે સા બનાવવાનું છે કે સા બનાવવાનું છે કે તારે
સા મોરસ જ ના એમ
સા બનાવ? હાલ સા બનાવ.
એટલે સા મોરસ નથી.
જોકો લે જોકો. હવે સા મરી ગયો ભાઈ, ભાગો.